હા, જો બગલો ને બે કંઈક વાત કરે. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. અને આપણે 3 અઠવાડિયા પછી આજ બ્લોગ આપણે ચેનલની અંદર અપલોડ કર્યો, કારણ કે થોડું કામ હતું એટલે બ્લોગ શૂટ તો થઈ જાય પણ પાછું એડિટિંગ કરીને અપલોડ કરવાનું ને એ બધી ધંધા થાય. અને જો આજ મસ્ત મજાનું વાતાવરણ છે. 2-3 દિવસનો વરસાદ એક ધારો હતો, આજ કંઈ છે નહીં. બાકી જો ભીંડા, બપોર પછી કદાચ થાય તો થાય, વાલી ખરે બપોર પછી જ બધી થાય, કેમ કે હવે વરસાદ વિદાયના આરે હોય એટલે પછી બપોર પછી જ આવે. જો આ બધીમાં ભીંડા આવી ગયા. આ બધા ઘવટા થઈ ગયા. બાકી ઢોર નિરણ ખાય. આપણે ઝાઝા સમય પછી બ્લોગ આપણે અપલોડ કર્યો. હવે તો આપણે હવે થોડુંક કામ છે એ પતાવી નાખીએ, પછી આગળ મળીએ. ને આપણે હવે થોડુંક રીડિંગ કરી લઈએ. તો આ બંધારણની બુક, આ સાંસ્કૃતિક વારસો, બાકી આ છે આપણે રફ not એટલે કે બુક બનાવીએ. જો આપણે બંધારણ લખ્યું આમાં મેન મેન પોઈન્ટ હોય. તો હવે આપણે થોડીક વાર રીડિંગ કરી લઈએ. આપણી મગફળી આપણે જોઈ લઈએ કે હવે કેટલાક દિવસની રાહ જોવી પડે એમ છે. તો હવે લગભગ પાકવાના આરે તો છે. હવે નોરતામાં લગભગ નોરતા પછી ઉપડે કે કેમ થાય હવે. તો કે પાકી તો ગઈ જ. તો હવે બે દીકમાં નહીં ખેંચવાની થશે, બાકી ધીરે ધીરે હવે મોસમ ચાલુ થઈ જશે માંડવીની. આપણે જે ફુવારા બધા એમને નાખેલા છે એ કાઢવાના છે. બાકી તો અહીં ખેતરમાં આપણે ભીંડા ઉપર એ બી પડી ગયા હોય ને એ ઉગી ગયા, પછી રહેવા દીધા એને, કારણ કે ખાવા થાય ને હોય તો. દેશી ભીંડા છે, દેશી. હા, એટલામાં તો માંડવિયું રાખે ને એટલે અહીંયા દબાઈ જાય માંડવી.
બાકી જો તડકો છે આ જોરદારનો, વાતાવરણ કંઈક અલગ જ છે, ગરમી જોરદાર થાય. હા, જો તમે તડકો, ઉકળાટ જોરદાર છે. આપણે જો લીંબુડીમાં લીંબુડી લગભગ હમણાં ઉડી જશે. ઘર પાસે એ બારમાસી છે, આ લગભગ હમણાં ઉડી જાય. વાતાવરણ જોરદાર છે અને લગભગ મને એવું લાગે કે બપોર પછી વરસાદનો સડા થાય તો થાય, કારણ કે ઉકળાટી પ્રકારનો છે એટલે કદાચ આમાં નક્કી ન હોય, થાય પણ ખરું. હા, ઢોર અડધા બેસી ગયા ને અડધા ઊભા ને અડધા ખાય. હા, તો બગલો ને બે કંઈક વાત કરે. જો આ તુવેર એ કેવડી કેવડી થઈ ગઈ, હમણાં વાવી હતી, મહિનો દીની થઈ હશે. તો કે આ છે આપણો રસ્તો, આ આપણું ખેતર. ને આપણે જઈએ અત્યારે ખેતરમાં આંટો મારવા. તડકો છે જોરદાર. આજ તો લગભગ વરસાદ આવે એવું કંઈ લાગતું નથી. જો બધી વાદળા ખુલ્લા છે. બધી ભીંડાનું પ્રમાણ અમારે બહુ હોય, કેમ કે દેશી ભીંડા ખાવાનું મજા આવે એટલે બધા વાવે. ખેટે ને જ્યાં ત્યાં વાવી દે. હું જગ્યા મળે ત્યાં ઠબકારી દે ભીંડા. આ ઓલા દેશી આવે, ઓલા ભીંડા તો ન હોય બહુ, ખેતે વધારે પડતા આજ તમને દેશી ભીંડા જ જોવા મળે. ઓલા ભીંડા કાયદેસરની તો આ કેમ વાવ્યું એની ઘડે વાવે, માર્કેટમાં લઈ જવા હાટું થઈને. અહીંથી પાછો આપણે ટૂંકો રસ્તો આવી જાય. જો આ ટૂંકો રસ્તો આવી જાય, અહીંયા સુધી લાંબો રસ્તો છે, પછી અહીંથી ટૂંકો રસ્તો આવી જાય આ ખેતરમાં અંદર. હું એ કેટલા દિવસથી ખેતરમાં ગયો નતો, મેં કીધું હાલો આજ તો જઈ આવીએ, કેમ કે આજ બ્લોગ એ ઉતારવો હતો એટલે મેં કીધું જઈ આવીએ ખેતરમાં. હવે સામે ગોડાઉન તૈયાર થઈ ગયું, હમણાં એનું કામ ચાલુ હતું અને હવે તૈયાર થઈ ગયું. આ પોપિયામાં બે પોપિયા છે. આપણે ઓલું માદરું ભરાણું હતું ને પાણીનું, અહીંથી આ બાજુ સુધી અહીંયા સુધી ભરાણું હતું.
આમાં વધારે છે. આ બધી પોપીઓ છે જો. આમાં જાજા દેખાય. બાકી આજ વાતાવરણ તમે જો, એને તડકો છે, હાવ સાફ વાતાવરણ થઈ ગયું. હમણાં 2-3 દિવસ તો વરસાદ હતો, હવે બે આજ કાલને આજ તો નથી કંઈ, બાકી 2-3 દિવસ એક ધારો વરસાદ હતો. આજ આવો તડકો જોવા મળ્યો જો. તો આજનો વિડીયો આપણે એન્ડ કરીએ. મળીએ કોઈ નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જો તમે ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ કોઈ આવતા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.